જો આ આપણે 5 બાય 3નો કબાટ છે, જે આ કબાટમાં તિજોરી, પછી જો આ જે છે એ સિંગલ દરવાજો આવે છે. જો આ ટાઈપનો દરવાજો છે. પછી જો આ અંદર તિજોરી છે, જે બંગડી બોક્સ છે, ખાનું છે અને આ તિજોરી છે. જો આ અંદર તિજોરી છે, આ જે બહારની તિજોરી છે. જે આ મેન મોટો દરવાજો છે અહીંથી. અને આ ફાઈવ ડોરનો કબાટ છે, જે આમાં બે ડબલ દરવાજા ઉપર જ આવે છે. જો આ ટાઈપના અંદર પડદી આવે છે. આ ટાઈપનો અંદર પડદી આવે, વસાળે બે ખાના આવે છે. આ બે દરવાજા છે, જે ઉપરના દરવાજા છે અને અહીંથી નીચેના દરવાજા આવે છે. આ બે દરવાજા છે. જો આ ટાઈપનો એમાં નીચે આળંગ ખાનું આપેલું છે, જે ગોદડા ગાડલા જે પણ આપણે નાખવું હોય એ રહી. તો આ ટાઈપનો હવે ફાઈવ ડોરનો કબાટ છે આખો, જે મળશે રાધે વેલ્ડિંગ બેડિયા. અને એના મોબાઈલ નંબર છે 8140656654 અને બીજો નંબર છે 9574438167. તો આવા અવાનવા કબાટ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા નવા કબાટ જે બનશે એ આ ચેનલમાં હું મૂકી. તમારે આની પ્રાઇસ જાણવાની રહેશે, મોબાઈલ નંબર તમને આપેલો છે, એમાં ફોન કરીને પ્રાઇસ જાણવાની છે. જે આ કબાટના ફોટાય પણ આ ચેનલમાં મેં મૂકેલા છે, તમે જોઈ શકો. જો આ ટાઈપનો કબાટ છે.